dhoran 8 ગુજરાતી પાઠ 10મો, જેનું નામ છે અઢી આના, એ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો આ વિડીયોના મારફતે આપણે કરવા જઈ રહ્યા છીએ. એ પહેલાં હું ગોડકિયા પ્રવીણભાઈ તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આ ચેનલના માધ્યમથી આપણે સ્વાધ્યાયના પ્રશ્નો અને તેની ચર્ચા કરી રહ્યા છીએ. તો જોઈએ આ સ્વાધ્યાયના પ્રશ્નો. અઢી આના એનો અભ્યાસના સ્વાધ્યાયનો પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો ઉત્તર શોધીને ક્રમ અક્ષર નામે ખાનામાં ટીકની નિશાની છે કરવાની છે. પહેલો પ્રશ્ન છે, અઢી આના એટલે આજના કેટલા પૈસા થાય? તો इसका उत्तर है ક ખ ગ ઘ, इसमें से ખ એટલે કે 15 પૈસા. દૂસરા પ્રશ્ન, બીજો પ્રશ્ન, લેખકને અઢી આનાની જરૂર શા માટે હતી? તો इसमें જવાબ છે ગ એટલે કે પુસ્તક ખરીદવા માટે. ત્રીજો પ્રશ્ન છે, ખૂટતા અઢી આના લેખકને કોની પાસેથી મળ્યા? તો એનો જવાબ છે ઘ એટલે કે ફળના ટોપલાવાળા પાસેથી. ચોથો પ્રશ્ન છે, લેખકને કયું પુસ્તક ખરીદવું હતું? તો એનો જવાબ છે ક એટલે કે લઘુ કૌમુદી નામનું પુસ્તક છે એને ખરીદવું હતું. એ પછીનો પ્રશ્ન છે પાંચમો પ્રશ્ન, લેખકે અઢી આના ક્યારે પરત કર્યા? તો એનો જવાબ છે ખ એટલે કે એક માસ પછી. આ રીતે સ્વાધ્યાયનો બીજો પ્રશ્ન જોઈએ. હવે નીચેના પ્રશ્નોના એક બે વાક્યોમાં ઉત્તર આપો. પહેલો પ્રશ્ન છે, માણસમાં યાચના વૃત્તિ જાગે ત્યારે તેને કેવો અનુભવ થાય છે? તો એનો સરસ જવાબ છે કે સંકટ સમયે જે વ્યક્તિ આપણને મદદ કરે અને એનાથી આપણું કામ સરળ બની જાય એવા પ્રસંગને લેખક કદી ન ભૂલવાનું સૂચવે છે. બીજો પ્રશ્ન છે, લેખક કયો પ્રસંગ ન ભૂલવા સૂચવે છે? તો એનો ઉત્તર એ જ છે કે સંકટ સમયે જે વ્યક્તિ આપણને મદદ કરે અને એનાથી આપણું કામ સરળ બની જાય એવા પ્રસંગને લેખક કદી ન ભૂલવા સૂચવે છે. ત્રીજો પ્રશ્ન છે, સ્વામીજીને રહેવા માટે કયું સ્થળ મળ્યું? તો એનો સરસ જવાબ છે કે સ્વામીજીને રહેવા માટે વૃંદાવનમાં આવેલ પરમહંસ આશ્રમમાં જગ્યા મળી. અઢી આનાનો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલો છે, સુરાપુરાના લોકોએ સ્વામીજીને કેવી રીતે વિદાય આપી? ઉત્તર છે, સ્વામીજીને વિદાય આપવા આખું સુરાપુરા ગામ હિલોળે ચડ્યું હતું. સૌએ અશ્રુભીની આંખે સ્વામીજીને વિદાય આપી.
બીજો પ્રશ્ન, લેખક જમનાજીને સ્વચ્છ ન રાખનાર લોકો માટે શું કહે છે? તો એનો જવાબ છે, લેખકે મથુરાના તીર્થસ્થાનોમાં ચારે બાજુ ગંદકી જોઈ. લેખક ત્યાંના લોકો વિશે કહે છે કે તેઓ જમના નદીને ખૂબ જ પૂજ્ય માને છે, પણ તેઓ જ્યાં જરાય સ્વચ્છતા રાખતા નથી. તેઓ જમના મૈયા કી કૃપા સે બોલે બોલે છે, પણ તેમના આચરણમાં પરમેશ્વરમાં એક બ્રહ્મનિષ્ઠા દેખાતી નથી કે પ્રકૃતિના સૌંદર્યની પ્રતીતિ થતી નથી. ત્રીજો પ્રશ્ન, આ પાઠમાંથી આપણને શું શીખવા મળે છે? તો તેનો જવાબ છે, આ પાઠમાંથી આપણને શીખવા મળે છે કે ભણવા માટે અનેક અગવડો વેઠવી પડે તો પણ ભણવું તો ખરું જ. જીવનમાં સ્વાભિમાનથી રહેવું, યાચના વૃત્તિ રાખવી નહીં, પણ ક્યારે ન છૂટકે માંગવું પડે તો લીધેલી વસ્તુ કે રકમ પરત કરવાની ભાવના રાખવી. વચન પાલનના આગ્રહી રહેવું. ક્યારેક પરિસ્થિતિ પ્રમાણે નિયમોમાં બાંધછોડ કરવી પડે તેમ કરવામાં વાંધો નથી. ચોથો પ્રશ્ન છે, ફળ વેચનાર માણસની ઉદારતા તમારા શબ્દોમાં વર્ણવો. તો સરસ એનો જવાબ છે, લેખકે જ્યારે ફળ વેચનાર માણસને કહ્યું કે એને એક સંસ્કૃત પુસ્તક ખરીદવું છે, પણ એને માટે અઢી આના ખૂટે છે. જો એ અઢી આના આપે તો પૈસાની સગવડ થતાં પોતે એ પૈસા પરત જ પાછા આપી દેશે. ફળ વેચનાર માણસે કશો જ વિચાર કર્યો વિના લેખકને અઢી આના આપી દીધા. આ તેની ઉદારતા દર્શાવે છે. સરસ બીજો પ્રશ્ન છે, પુસ્તકાલયની મુલાકાત લઈ ત્યાંના તમારા અનુભવો વર્ણવો. તો વિદ્યાર્થી મિત્રો, આમ તો તમારા અનુભવો હોય પણ છતાં જવાબ લખીએ છીએ આપણે. હું અને મારા કેટલાક મિત્રો એક પુસ્તકાલયની મુલાકાતે ગયા. પુસ્તકાલયમાં દાખલ થતાં જ સ્ટાફના એક સભ્ય અમને સમગ્ર પુસ્તકોનો સંક્ષેપમાં પરિચય કરાવ્યો. પુસ્તકાલય સ્વચ્છ હતું અને ત્યાંનું વાતાવરણ શાંત હતું. એક બાજુ વિદ્યાર્થીઓને વાંચવા માટે ટેબલ ખુરશીની વ્યવસ્થા હતી. ડાબી બાજુ એક કાઉન્ટર હતું. એ કાઉન્ટરની પાછળ પુસ્તકાલયના સ્ટાફના માટે બેસવાની સગવડ હતી. જમણી તરફ 2-3 કોમ્પ્યુટર મૂક્યા હતા. એ કોમ્પ્યુટર દ્વારા વિદ્યાર્થીઓ અને શિક્ષકોને જરૂરી પુસ્તકો વિશે માહિતી મળી રહે છે.
એક સ્લીપમાં જે પુસ્તક જોઈતું હોય તેના વિશેની માહિતી લખીને આપવાથી પુસ્તકાલયનો કર્મચારી તરત જ તે પુસ્તક વિદ્યાર્થીને વાંચવા માટે કે અમુક દિવસ માટે ઘરે લઈ જવા માટે કાઢી આપે છે. એક તરફ મુખ્ય ગ્રંથપાલની કેબિન છે. ગ્રંથપાલ સમગ્ર પુસ્તકાલયનું સંચાલન કરે છે. આમ પુસ્તકાલયની અમારી સુખદ મુલાકાત રહી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, વ્યાકરણના કેટલોક પ્રશ્ન છે, એમાં વિરુદ્ધાર્થી શબ્દ લખો. ઉત્તર છે હિત તો અહિત, યોગ્ય અયોગ્ય, મંગળ અમંગળ, વ્યવસ્થા અવ્યવસ્થા, માન અપમાન, ધર્મ અધર્મ. સ્વીકારનો વિરોધી છે અસ્વીકાર. વિદ્યાર્થી મિત્રો, આ રીતે સમગ્ર વિડીયોમાં તમે ખૂબ કાળજીથી જોયો, તમને પણ મજા આવી છે યાદ રાખવા માટે. તો આ ચેનલ સાથે જોડાયેલા રહો અને પૂરો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.